એસએસવી સ્કૂલ એક પરિવાર ચાર રસ્તા દ્વારા ગણેશોત્સવનું ભવ્ય આયોજન કરવામાં આવ્યું છે. વરલી આર્ટમાં ઇન્ફ્લુએન્સર બુક ઓફ વર્લ્ડ રેકોર્ડમાં આર્ટ ડેકોરેશને સ્થાન પ્રાપ્ત કર્યું છે. શહેરના પૂર્વ વિસ્તારની નંબર વન સ્કૂલ એસએસવી સ્કૂલ એક પરિવાર ચાર રસ્તા ખાતે પ્રતિવર્ષ શ્રીજીની સ્થાપના ખૂબ જ ધૂમધામથી કરવામાં આવે છે. આ વર્ષે પણ તારીખ સત્તાવીસ આઠ બે હજાર પચીસના રોજ ગણેશજીની શાળામાં સ્થાપના કરવામાં આવેલ અને ભારતીય સંસ્કૃતિ સંસ્કાર બાળકોને સિંચાય તે માટે રોજે રોજ જુદા જુદા કાર્યક્રમો દ્વારા બાળકોમાં સંસ્કાર સિંચન કરવામાં આવે છે. તારીખ ઓગણત્રીસ આઠ બે હજાર પચીસના રોજ શાળામાં શ્રી સત્યનારાયણજીની કથા અને શાળા પરિવાર સૌ સાથે મળી શ્રીજીની આરતી ઉતારેલ હતી. એક સાથે બસો એકથી વધુ આરતી પ્રગટાવી શ્રીજીની આરતી ઉતારવામાં આવેલ હતી. શાળાના આર્ટ શિક્ષક શ્રી એ ખાસ ટેકનિકલી વરલી આર્ટથી શ્રીજીના પંડાલ મંડપને ફેબ્રિક પેઇન્ટ્સ દ્વારા પેઇન્ટ કરી સુંદર ડેકોરેશન કરેલ હતું. આ decoration Warli art paint fabric પર કરી ઇન્ફ્લુએન્સર બુક ઓફ વર્લ્ડ રેકોર્ડમાં સ્થાન મેળવેલ અને આ એવોર્ડ તારીખ ઓગણત્રીસ આઠ બે હજાર પચીસના રોજ શાળામાં સુપ્રત કરવામાં આવેલ. આ પ્રસંગે મહેતા ગ્રુપ ઓફ સ્કૂલના મેનેજિંગ ટ્રસ્ટી અને દર્ભાવતીના ધારાસભ્ય શ્રી શૈલેષભાઈ મહેતા વિશેષ ઉપસ્થિત રહી શાળાના ટ્રસ્ટી શ્રી, આચાર્ય શ્રી, સ્ટાફ મિત્રો, વિદ્યાર્થીઓને શુભેચ્છાઓ પાઠવેલ હતી.
VADODARA શહેરના પૂર્વ વિસ્તાર વાઘોડિયા રોડ પર આવેલી એસએસવી વન એટલે શ્રી સ્વામી વિવેકાનંદ વિદ્યાલય પરિવાર ચાર રસ્તા, આજે અહીંયા સ્ટાફ દ્વારા ગણપતિ બેસાડવામાં આવ્યા છે. એની આરતી આપ જોઈ શકો છો કે સ્ટાફના તમામ સભ્યો ઉપસ્થિત છે. એની સાથે સાથે ગણેશની મૂર્તિની આજુબાજુ જે ડેકોરેશન છે એમાં એક જ કાપડમાં ત્રણસો સિત્તેર બાય દસ એટલે કે ત્રણસો સાડત્રીસ બાય દસ એટલે ત્રણસો સિત્તેર સ્ક્વેર ફીટમાં વરલી આર્ટનું ડ્રોઈંગ કરવામાં આવ્યું છે અને શાળાના જ ડ્રોઈંગ શિક્ષકો મારફત આ ડ્રોઈંગ તૈયાર કરવામાં આવ્યું છે. એને રેકોર્ડ બુક ઓફ વર્લ્ડ એના દ્વારા એવોર્ડ પણ આજે આપવામાં આવ્યો છે. હું શાળાના તમામ શિક્ષકોને અભિનંદન આપું છું, શાળાના ટ્રસ્ટીઓને પણ અભિનંદન આપું છું, વિદ્યાર્થીઓને પણ અભિનંદન. સાથે સાથે ભગવાન ગણેશને આ શાળા જે રીતે પ્રગતિ કરી, વિઘ્ન હરતા વિના વિઘ્ને આ જ રીતે પ્રગતિ કરતા અનેક એવોર્ડો મેળવતા રહે અને શાળાનું નામ રોશન થતું રહે એ જ પ્રભુ પાસે.